નમસ્કાર મિત્રો, khedut putra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા અને નાના મોટા સમાચાર જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં અને મહત્ત્વના હવામાન સમાચારો વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યની અંદર બેવડી ઋતુનો અનુભવ થાય તેવી શક્યતાઓ છે. આગામી દિવસમાં વધુ વરસાદના એંધાણ નથી. આગામી 24 કલાક બાદ અડધા ગુજરાતમાંથી વાતાવરણ સૂકું રહેશે તેવી શક્યતાઓ છે. તો 11 ઓક્ટોબરે રાજ્યમાં હળવા વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત 12 ઓક્ટોબરે દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ હળવા વરસાદનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. 3 મહિનામાં 3 ઋતુનો અનુભવ થશે તેવી શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર છે. આગામી 3 મહિનામાં 3 ઋતુનો અનુભવ થાય તેવી પણ શક્યતાઓ છે, જેના કારણે પાક પર માઠી અસર જોવા મળી શકે છે. તો આજથી લઈને 13મી ઓક્ટોબર સુધી વાતાવરણમાં પલટો રહે તેવી શક્યતાઓ છે અને આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને સંઘ પ્રદેશમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. દરિયાકાંઠાના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો ડીસી 1 સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટી સગવડ અને ભેટ. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે અમદાવાદ સહિત દેશના શહેરમાં એટીએમમાંથી નીકળશે રાશન, સસ્તા અનાજની દુકાનો જવાની જરૂર નહીં પડે. જેમાં મિત્રો એક્રેસને બુધવારે મોબાઈલ કોંગ્રેસમાં રાશન એટીએમ લોન્ચ કર્યું છે, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી રજૂ કરવામાં આવ્યું છે. આ એટીએમ મશીનની વિશેષતા એ છે કે તે બાયોમેટ્રિક દ્વારા કાર્ય કરે છે અને એક જ સમયે 20થી લઈને 30 કિલોગ્રામ રાશનનું વિતરણ કરવામાં આવ્યું છે. ધારો કે કોઈ વ્યક્તિનો ક્વોટો 15 કિલોગ્રામ છે તો મશીન તેમને જણાવે છે કે તેઓ 15 કિલોગ્રામ સુધી લઈ શકે છે. જો તેમને તે જ સમયે ફક્ત 5 કિલો જોઈતું હોય તો તેઓ બાકીનું રાશન તેમની સુવિધા મુજબ પછીથી પણ લઈ શકે છે. તેઓ દેશમાં ગમે ત્યાં ગમે ત્યાંથી એટીએમમાંથી રાશન લઈ શકે છે. રાજ્ય સરકાર આવા એટીએમ સ્થાપિત કરવા માટે કંપનીઓને સંપર્ક કરી રહી છે. મશીનમાંથી ફક્ત 30 સેકન્ડમાં રાશન મળી જાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે લાગવગ નહીં ચાલે. ગુજરાતમાં આગામી 1 જાન્યુઆરી 2026થી ડ્રાઇવિંગ લાયસન્સ માટે નવી સિસ્ટમ કાર્યરત કરવામાં આવશે. હવે ગુજરાતમાં સૌપ્રથમવાર મોડાસા કચેરીમાં એઆઈ ટેકનોલોજીનો અમલ શરૂ કરવામાં આવવાનો છે, જ્યારે ગાંધીનગરમાં આરટીઓમાં એઆઈ ટ્રેક અપગ્રેડની મિત્રો કામગીરી પણ ચાલી રહી છે અને આગામી સપ્તાહે તે એઆઈ તરીકે ટ્રેક પૂરો થાય તેવી પણ શક્યતાઓ છે. ટેસ્ટ આપતી વખતે અરજદાર ક્યારે કઈ ભૂલ કરે છે તેનું મોનિટરિંગ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કરવાનું હોવાથી આસાનીથી પાસ થવાનું અઘરું બની જશે. આરટીઓના ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર 18 કેમેરા પણ લગાવવામાં આવશે.
હવે પછી સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને દિવાળીનું વેકેશન જાહેરાત મિત્રો કરી દેવામાં આવી છે. દિવાળીના તહેવારને લઈને રાજ્યના લાખો વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં 21 દિવસનું લાંબુ દિવાળીનું વેકેશન છે એ મિત્રો જાહેર કરવામાં આવ્યું છે. પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ માટે વેકેશનની તારીખોમાં થોડા તફાવત રાખવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં વેકેશનની શરૂઆત 16 ઓક્ટોબરથી થશે અને તે 5 નવેમ્બર સુધી ચાલશે, જ્યારે પ્રાથમિક વિભાગમાં વેકેશન 17 ઓક્ટોબરથી શરૂ થશે અને 6 નવેમ્બર સુધી ચાલશે. આ જાહેરાતના પગલે વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 21 દિવસના આ લાંબા વિરામથી સૌને તહેવારોની ઉજવણી કરવા અને પરિવારો સાથે સમય પસાર કરવા માટે પૂરતો સમય મળી રહેશે. વેકેશન પૂર્ણ થયા બાદ નિયત તારીખે શાળાઓમાં ફરી શૈક્ષણિક કાર્ય મિત્રો રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચારો વિશે વાત કરીએ તો રાધનપુરમાં ખરીફ પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ખાસ કરીને તમને હવે મિત્રો જણાવી દઈએ કે રાધનપુર પંથકમાં 42,062 હેક્ટરમાં તુવેર, અડદ, ગવાર, કપાસ, એરંડા, બાજરી, કઠોળ અને ઘાસચારાનું વાવેતર થયું હતું. પરંતુ 8, 9 અને 10 સપ્ટેમ્બરના રોજ વરસેલા ભારે વરસાદના કારણે ખેતરોમાં મિત્રો સરોવરની જેમ ભરાઈ ગયા હતા. એટલે ખેતરો છે એ પાણીથી ફૂલ થઈ ગયા હતા, જેના કારણે ઘણા પાકોમાં વ્યાપક નુકસાન થયું છે. રાધનપુર તાલુકાઓમાં 182 મીમી વરસાદ નોંધાયો છે, જેના કારણે ખરીફ પાકોને સંપૂર્ણપણે બરબાદ કરી મૂક્યા છે. ખેડૂતો સરકાર પાસે પાક નુકસાન માટે વળતરની માંગણી પણ કરી રહ્યા છે.